રૂપિયા ચારસો એંસી કરોડનું ડ્રગ્સ ઝડપી પાડનાર પોલીસની ટીમને રૂપિયા દસ લાખનું ઇનામ આપવાની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત એટીએસ, એનસીબી તેમજ કોસ્ટ ગાર્ડના સંયુક્ત ઓપરેશનથી પોરબંદરથી કેટલાક નોટિકલ માઇલ દૂર દરિયામાંથી ડ્રગ્સ ઝડપાયું છે, જેને લઈ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું છે. તેમણે વિગતો આપતા જણાવ્યું છે કે પોરબંદરથી એકસો પંચ્યાસી નોટિકલ માઇલ દૂર પાકિસ્તાન દ્વારા ડ્રગ્સ ઘુસાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેની એટીએસને બાતમી મળી હતી, જેના આધારે સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ચારસો કરોડનું સાહીઠ પેકેજ ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું છે.
કે પોરબંદરથી એકસો ને પંચ્યાસી નોટિકલ માઇલ દૂર પાકિસ્તાનીઓ દ્વારા ડ્રગ્સનું એક મોટું કાર્ટલ ભારતમાં ઘુસાડવાની કોશિશ કરે છે. એ બાતમીના આધારે છેલ્લા અનેક દિવસોથી ગુજરાત પોલીસના એટીએસના પીઆઈ શ્રી જે એમ પટેલ આ બાતમી ઉપર કામગીરી કરતા હતા. ભારી દરિયાની લહેરોની વચ્ચેથી આ પાકિસ્તાનીઓ ભારતમાં ઘૂસતાની સાથે પકડીને આશરે સાહીઠ થી વધારે ટોટલ પેકેટો અને ચારસો કરોડથી વધારેનું ડ્રગ્સ પકડવામાં ખૂબ મોટી સફળતા પ્રાપ્ત કરી છે. એટીએસ દ્વારા આ ઓપરેશન પાછળ છેલ્લા અનેક દિવસોથી રાત દિવસ મહેનત કરવામાં આવી છે અને આ સફળ ઓપરેશન પાર પાડતાની સાથે જ ગૃહ વિભાગ દ્વારા એટીએસની આખી ટીમને આજે દસ લાખ રૂપિયાનું ઇનામ જાહેર કર્યું છે.
એટીએસના પીઆઈ જેએસ પટેલને ડ્રગ્સ મામલે બાતમી મળી હતી, જેના આધારે પોરબંદર પોલીસ સાથે ડ્રગ્સ ઘુસાડનાર પાકિસ્તાનીઓ સાથે ડ્રગ્સને ઝડપી પાડ્યું છે. સાહીઠ કરતાં વધારે ડ્રગ્સના પેકેટ ઝડપી પાડવામાં આવ્યા છે, જેની કિંમત ચારસો કરોડ કરતાં પણ વધારે છે. આ ઓપરેશન માટે એટીએસ દ્વારા રાત દિવસ મહેનત કરવામાં આવી છે. ઓપરેશન સફળ થતાની સાથે જ ગૃહ વિભાગ દ્વારા એટીએસની આખી ટીમને રૂપિયા દસ લાખનું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગુજરાત પોલીસને તેમજ એટીએસ અને કોસ્ટ ગાર્ડને આવા સફળ સંયુક્ત ઓપરેશન બદલ અભિનંદન પાઠવ્યા છે. સાથે સાથે એટીએસના તમામ સભ્યોને પણ શુભેચ્છાઓ પાઠવી છે.
માલનો આપીને અને આ માલ આગળ દિલ્હી કે પંજાબ પહોંચાડવાનો છે. તો આ જ્યારે બાતમી જીએમ પટેલને મળી તો એ એટીએસના સિનિયર અધિકારીઓ જોડે શેર કરી. એ બાતમીના આધારે અમારે અહીંયાથી એનસીબી ઓપરેશન દિલ્હીની જે ટીમ છે એને પણ સંપર્ક કરવામાં આવેલો, ઇન્ડિયન કોસ્ટગાર્ડની ટીમને સંપર્ક કરવામાં આવેલો. એટીએસ તરફથી inspector P B Desai, inspector V N Vaghela, sub inspector Gujar, sub inspector A D Parmar અને સબ ઇન્સ્પેક્ટર મનીષ, એ બધાની એક ટીમ બનાવવામાં આવેલી. એનસીબી દિલ્હીથી પણ ટીમ જે આવેલી એ પણ પોરબંદર પહોંચી. બધી ટીમ્સ ત્યાંના કોસ્ટગાર્ડના શિપમાં બોર્ડ થઈ. બોર્ડ થઈને એ લોકોએ જે બાતમીવાળી જગ્યા હતી ત્યાં જ આવીને સર્વેલન્સ રાખ્યો. રાડાર્સ અને એના જે એર જે સર્વેલન્સ કરવાનો હોય છે એ બધી રીતે આનો સર્વેલન્સ કરીને એ જે બાતમીવાળી જગ્યા ઉપર એક શંકાસ્પદ બોટ આજે અર્લી મોર્નિંગમાં જોવા મળી અને એના બહુ ગેલેન્ટ તરીકે કામ કરતા આ બોટના ઇન્ટરસેપ્ટ કરી, ચેક કરી અને ચેક કરતા એ બોટ ઉપરથી છ પાકિસ્તાની માણસો મળી આવેલા. જે પાકિસ્તાની માણસો મળી આવેલા છે એ બધા પશ્ની, ગ્વાદર, બલુચિસ્તાન એરિયાના રહેવાસી છે. એ માણસો પાસેથી એક બોટ પણ, જે બોટ ઉપર એ સવાર હતા એમાં લગભગ સાઠ પેકેટ ડ્રગ્સના મળી આવેલ છે. પ્રારંભિક રીતે જોતા એ બધું જે જથ્થો છે એ ટ્રાન્સપેરન્ટ પેપર્સમાં છે થોડો ઘણો, તો એની અંદર એ પ્રાથમિક રીતે મેથામ્ફેટામાઇન હોય એવો લાગી રહ્યો છે. તો જે સાઠ પેકેટ છે એની જે હાલ કોસ્ટ પર લાવવાની કામગીરી ચાલુ છે. એને જે કુલ જથ્થો જે છે એનો વજન મિનિમમ સાઠ કેસી થશે, પરંતુ એનો જે ડિટેલ છે એ આપને અમે જ્યારે એને લાવીને ચેકિંગ કરીશું ત્યારે જણાવી આપશું. અને એની જે અંદાજિત કિંમત છે એ લગભગ ચારસો વીસ કરોડ મિનિમમ રહેશે.